Sihor ની એલ.ડી. મુની હાઈસ્કૂલમાં શાળામાં અભ્યાસ કરતા બાળકોને ચોપડા વિતરણ કરાયું. Sihor ની એલ.ડી. મુની હાઈસ્કૂલમાં શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી લક્ષ્મણસિંહ કાઠિયાના જન્મદિવસ નિમિત્તે તેમના પરિવાર તરફથી શાળાના દરેક બાળકોને ચોપડા વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શુભ શરૂઆત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. ત્યારબાદ મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે surapura dham bholadથી danbha bapu ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓના વિવિધ ક્ષેત્રમાં ખૂબ જ મહેનત કરી ઉજ્જવળ ભવિષ્ય બનાવી સમાજનું નામ આગળ વધારવા તેમજ શિક્ષણ ક્ષેત્રે ઉત્તરોત્તર પ્રગતિ કરી સમાજને વધુ વિકસિત બનાવે તેવી શુભેચ્છા સાથે આશીર્વાદ પાઠવ્યા હતા. ત્યારબાદ શાળાના બાળકોને danbha bapu તથા સેવક સમુદાય ડીકે ચૌહાણ, ચેતનસિંહ વાળા, હિમાલયરાજ કાઠિયા તેમજ Sihor એજ્યુકેશન સોસાયટીના માનદ મંત્રી ધનવંતભાઈ શાહ, સુરેશભાઈ મુની, ઈલાબેન જાની, ડોક્ટર શ્રીકાંતભાઈ દેસાઈ, ભરતભાઈ મલુકા, અનિલભાઈ મહેતા તથા શાળા પરિવારના હસ્તે બાળકોને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન જિગ્નેશભાઈ વ્યાસ દ્વારા કરવામાં આવ્યું હતું. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.